આને ભીંગડા ભીંગડા ઉછળ નથી, બાકી બધે જો ફોજીને દડા જેવા થઈ જાય. આવું નિશાન હોય ને કાળું કાળું ના હોય તો અહીં તો બરાબર જોઈને બતાવું તો. તો ચાલો ફેમિલી, આવા માહિલા જોવા મળ્યા આને કા ધંધેની પેલા એક ધંધી ભાઈએ પકડ્યા અને બે મેં પકડ્યા.
હા.
તો આપણે તો ખાલી 2-3 મિનિટની 5 મિનિટની એમ રમે જ છે મારા.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે તો અહીંથી તાકડું લઈને દરિયામાં
કન્ટિન્યુ છે ને અમારે જાડું જાળ ઘણા સમયથી બાંધેલું છે, તો એને છોડી લેવાનું છે,
ઘણા સમય સમજાય.
એને છોડી લેવાનું છે ફેમિલીને. આ માછલા તમારે આમ જુઓ, ઓય બાપા રે, કેટલા માછલા નીકળે કાંઈ એની વાત જ ન પૂછો. આમ તો જુઓ, આ બધાય માછલા છે. આ એક આ વધારે સારું છે એવું લાગે જો આ છે ને. ઓહો, અને વાયસે મારા વાલા એવી આવે અને માછલા એટલા હે કે એની વાત જ ન પૂછો. બાટી ધબ ધબાટી દરિયા એ માછલા કાઢ્યા કા કેટલા
કેટલા? હું તો આજ જ જોવા આવી હતી.
એવું
એક સામે કેવડી મોટી પીડું
ઓય બાપા, આમાં હવે એકલા ઢગલા ઢગલા એ માછલા છે ને અમારે એ મીઠા પાણીના માછલા જાડા દાળમાં ગળી ગયા મારા વાલા. તો જાડો દાળ અમારે છે ને સોળ લેવું વિખાઈ ગયું. અને ખાલી જાડો દાળ નથી છોડવાનું, હું જવાનું છું આપણે લેરિયા પકડવા હાથે. તો લેરિયાનો જવાળ છે ને હાથે પકડવાનો, તો અમારા વાલા ઘણા જડી છે. ની જવાળ હોય ને તો થોડાક જડી છે, બાકી જડશે તો ખરા જ તી. અને જાડું જાળ અમારે છે ને વણાઈ ગયું, બોલે તો કે નાડું થઈ ગયું.
દાદુ તો હાવ વિખાઈ ગયું પાછું. આ ફેરી બાંધ્યું કે આ ફેરી કઈ આવ્યું નહીં કા?
હા, અને તમને બધાને એમ થાય કે આ ઓલું તમે ખાતા કેમ ને માહિલા નીકળે એમ, પણ એ મીઠા પાણી ના હતા, એ દરિયામાં વહી ગયા અને દરિયાએ પાછા મારીને કાઢી લેખા. અને માર્યા નહોતા પણ મરી ગયા, કેમ કે મીઠા પાણીના માછલા ખારા પાણીમાં તો કાંઈ ઓલરેડી જો કે જીવે જ નહીં, એ મરી જ જાય. તો એ મરી ગયા તો દરિયાએ કંઈ રાખ્યા નહીં, કાઢીને ફગવી દીધા બહાર કાંઈ.
હા.
અને અમે પગી ગયા છીએ જો જાડા જાળે. અહીંયા લગન જાડું જાળ છે ને એ હરખું છે, અહીં લેટલું ખાલી, બાકી બધું આ જાળ બધું વણાઈ ગયું મારા વાલા. વણાઈ ગયું બોલે તો કે નાડું થઈ ગયું, નાડું વળ સડી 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 સડીને થઈ ગયું નાડું. અને આમાં એક થેલી આવેલી છે, બોલો લ્યો શું કરું.
<laughs>
હાલો તો પાણી તા સડાવી લ્યો ને ફટાફટ ભેગું કરતા હો. આપણે કઈ પગ થતા નથી.
લે હું આવી તો
શું લે તો કઈ હું સડત નહીં હો. હો
તોય સારું પડે.
લે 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 લે, હું નો શું આમ તો હું કરું ખબર છે, આ પાણા છે ને એ દબી દે થોડાક વધારે એટલે પીડ્યું રે એમ. બાકી શું કરવું કહો ફેમિલી આમાં યાર. અત્યારમાં સવાર સવારમાં તો સૂર્ય ભગવાન ઉઈ ગયા કે ન ઉઈ, આમાં તો ઉઈ ગયા એટલે નથી રહી જાય સૂર્ય ભગવાન ઉગી જવાબ હજી ઉઈ ગયા નથી. તો મારું બેટું બળ કરો ને આમાં અત્યારમાં વિચાર કરો શું કરું મારે, આ હળવું ન હોય હે
એકલા એકલા થોડું થાય. એકલા એકલા
તો લ્યા. સો you guys એમ છે મારા વાલા. તો આ છે ને સોળ લઈ ફટાકે હે
ચાલે નીચા.
નાડું થઈ ગયું કા. ચાલો તો કઈ ભેગું કરી લઈ પછી બતાવીએ.
તો ગાઈસ, આ પાણા છે ને ઉસકાવ્યા ઠેઠથી, તમે જોયું હમણાં ભીડમાં સમસમાટી બોલાવી દીધું. અને હજી તો કામ કન્ટિન્યુ સરસ છે લે મારા વાલા. તો પછી આગળ મને પડવા જાય. ઓહ બાપા, કેટલી ઠંડી છે બહુ.
કેવડે કેવડે ગધેડા મૂક્યા, કેટલું કેટલું બળ કરે.
હા.
કઈ આવ્યું નહીં એમ.
હા હા, તે દઈ સડેલી છે કે?
અસકલ. તો
આ ગાઈસ, કેવડું બેલું છે, તો એની એકલી થી ઉછકશે જ નહીં. હું આવું ઊભી રહ્યો.
ભરો, હું જોઈ લઉં પેલા.
જોવાસો ટ્રાય માર.
હા.
આઈશ પેલા એ.
ઓ બાપા રે.
હાય બાપા, કેટલી તાકાત, કેવડું પાણું કાઢી લીખો. My God. બાકી આપણીથી નો લે એ ફાઇનલ્સ, આનથી લી જોઈએ હવે ફાઇનલ્સ, મારથી તો નો લે, હાસુ કહું તો. ચાલો, અમે હવે સોળ લઈ ભેગું કરી લઈ. હવે જલ્દી રાખની, મારે લેરિયા ગોતો દો ને આગળ પૈસા. હોય ઓકે.
વાહ.
લેરિયા ગોતવાનું ઉતરે.
ગપા ઉસકા લગાઈ ને હારો એમ દી આવડી એક ઉસકી જાય એમ ને કેતા એકલી એકલી થી ઉતાવળ કરાવે એમ.
મેળ મેળ આવી ગયો, આવી ગયો ને?
કોણ મેળાવે?
મેળ તો આવી ગયો ને.
માથો કઈ ગયો.
હે, <laughs> ચાલો તો ગાઈસ, જલ્દી જલ્દી જાળને સોળ લઈને પછી હું જાઉં છું ક્રિસ ક્રેપ પીળા કહીલા પકડવા. આપણે બે ત્રણ કલરના એક વખત મેઢા તમે જોયા ને હવે આપણે છે ને તમને દેખાડવાનું છે ખાલી નેક્સ્ટ લેવલના પીળા અને હાવ છૂટે છૂટા જડશે. પીણામાં ડાયરેક્ટ બેસી જાય, આપણે પકડી લેવાના હાથે કરીને, બીજું કાંઈ નહીં. બોલો, શાક શાક જડે તો તરત જડી જાય, ન જડે તો પાછું જડે નહીં, એવું સિસ્ટમ હોય દરિયામાં કા.
હા.
લે ચાલો તો બેના એમ બે જણા ધન્યનો ને ધન્યનો ધન્યનું બળ કર્યું તેવા મારા વાલા ઝાડનો ઢગલો કરી લેખો છે આપણે. અને હવે આ
અમે બધા ભાડ્યું છે સાહેબે શું બનતું એમ.
લે લે લે.
એમની તો એમાં પગે પલ્લેલા દેખાય જોવે.
નહીં ગાઈસ, પગ તો કોરા હે તો મેં નહીં
તો આખી હજારમાં પલ્લે.
તો મેં બળ નહીં કર્યું ને તો.
એક ગાંઠ છોડી દીધી હો.
હા.
એક ગાંઠ છોડી દીધી
તો પછી તારી છૂટે મતી.
છોડી દે બળ કર્યો હતો. મેં કીધું સાહેબ ને નખ છે કે બોલાવ એમ.
હવે બોલો જો, તો આમ છે. અને હવે આ જાળને મારે લઈ જવાનું છે ઘરે. અને હવે અમે આ જાળને ઘરે પુગાડીએ, એટલે કે આ ઘરે પુગાડી દઈ અને હું છે ને જાઉં જલ્દી લેરિયા ગોત દેવા. હાલો, તમને લેરિયા પકડીને બતાવી. અને અમારે ધનજીભાઈ આટા મારે છે. ધનજી, લેરિયા ગોતા જવું થોડ જવું ને? લેરિયા ગોતા જવું ને? ચાલ ચાલ, તો આ જલ્દી જલ્દી આ થેલીમાં ઓલા કોથળામાં નહીં પણ તાપડામાં નાખી દઈ અને ઉપાડીએ કામ.
હમ.
એમ જ કરું ને?
તો એમ જ કરું છું.
ચાલો તો ફેમિલી, જલ્દી જઈ ઘરે, એટલે કે જાળ મેકવાય એમ. એમ છે ને જાળની ગાંઠી લઈને ફેંકા છે ને પછી પાછો જાવ ફટાફટ. ને આમ જો ધનજીભાઈ અમારે ઝીંગો પકડે, બોલે તો કે હોંડિયું ઝીણું એવું આવતા હોય તો પકડી લીધો. હાલે ભાઈ, જબો ફાટી ગયો આનો. હો જબા તૂટ ગયા ધનજીભાઈ, જબા.
હા.
એ ઓકે, એ હારું દાદા, હાલ તમે જઈ લઈએ કો તો હો.
પાણી પડે યા.
ચાલો તો જઈ ફેમિલી. અહીંયા ઢગલો કર્યો માહિલા, આમ જો કોકે. ઓય બાપા, એ
અરે,
હે, આમ તો જવો ફેમિલી.
500 રૂપિયાના માછલા છે.
કેટલા ના?
500 ના.
500 ના ને 500 રૂપિયા નથી રહ્યા.
ક્યાં લેનમાં ગોઠવી દીધા?
યા ધનજીભાઈ નાખ્યા છે, નાખ્યા તેલા?
હા, તમે.
મેં નાખ્યા.
હા.
હવે જવા દે. કોણ તે નાખ્યા?
નહીં.
તો કોણ નાખ્યા? <laughs> એ તું પલ્લા છો હવે. તો ચાલો ફેમિલી, આવા માહિલા જોવા મળ્યા આને કા.
હા.
અરે વાલા ફોટો પાડવા માટે થઈને આપણે બાસ્કુ ઉતારવું પડ્યું કા. ફોરે કેટલા પણ આવે
થોડે તો ખરા.
મીઠા પાણી ના એટલે બહુ ફોરે.
થોડું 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 ચડાવો.
અને આ એટલો બધો જીગરોળો માણા મારો બેટો એટલે ફોરે તો એ પાછા કોકે ભેગા કે માણા કો ખારો લાગે. મફતની મોજ અમારે આવી ગઈ છે ગાઈસ. અને આ માહિલું હાવ તાજું છે એમ જો છે ને, આને ભીંગડે ભીંગડે ઉછળી નથી, બાકી બધે જો ફોજીને દડા જેવા થઈ ગયા. બાપરે બાપ, રવ ને કટલા હે કા.
બાપા અંબુ.
નવીન માછલા આવ્યો હોય જો, હાચી વાત છે.
બાબા.
રવ ને કેટલા? એટલે અમે રવ કઈ કહેવાય, કેટલા કઈ કહેવાય?
આ બધા રવ છે અને આ કટલું છે લાંબુ, ઓલું પગથું એ કટલું, બાકીના રવ.
હા.
ચાલો તો તમે જાઓ ઘરે, અમે ઊંધું જઈ લેરિયા ગોતો.
હાલો ચડાવો હાલો.
જાવ ને ફેમિલી, અમે છે ને લેરિયા ગોતો આવી જશે ને પાણી તો માપસર મસ્તી નથી જશે.
હા.
લેરિયા દળ્યા તો અહીંયા સપલા કરતા ધનજી આપણે કાટલો સપલા કાઢ લે છે ને. હવે પગ પલવાના છે ને અત્યારે લગન તો આપણે કઈ પગ કોરા હતા, પણ હવે પલશે તો તમને લેરિયા ગોતીને બતાવીએ લેરિયા કેવા હોય અને કેવી રીતે જડે ને આપણે કેમેરો શરૂ રાખીએ બરોબર. તો તમને હળ સુધી જાય ને પરફેક્ટ જડે હળ સુધી. હા ધનજીભાઈ, આમ જો આમાં લેરિયા છે એ આગળ તમને ખબર પડી જાય. હાલો હું ભાળી ગયો એક. ઓય બાપા, પાણી આવી ગયું. અહીંયા એક હતું ગઈશ, પણ પાણી આવી ગયું ને એટલે વયું ગયું. ભાગ ભાગ. હે જો એ મારી પાસે હતું ને એ વયું ગયું અને ધનજીભાઈને જડી ગયું. આમ જુઓ ફેમિલી, આમાં નાખી દીધું છે, કાંઈ વાંધો નહીં. એક તો જડી ગયું, એક અહીંયા છે કદાચ છે ને કઈ અહીંયા છે અહીં. હાલે તે આવું નિશાન હોય ને કાળું કાળું ના હોય તો અહીંયા ઇધર ખબર થઈને બતાવું તો એ બાપા કડીદા, એલા કડીદા લઈ કેમ છે કઈશ. એવી રીતે લેરિયા ગોતવાના અને એવી રીતે લેરિયા જડી જાય. કાંઈ હથિયાર ન હોય ને આપણી પાસે તોય લેરિયા જડે. અને એની પહેલા તો ધનજીભાઈ મુહૂર્ત કરી લખ્યું. આ રેળો જાય ને એની રાહ જોવી પડે આપણે. રેળો જાય ને પછી આપણે જવાનું એમ. અહીંયા પથ્થર છે, બાકી અહીંયા આવવું હોય ને તો લેરિયું હોય ને.
આ બાજુ નથી, ગમે એમ બોય. હા હા હા, અહીંયા માછલી આવ્યું ફેમિલી તો બોલ્યો, શું કરું મારા વાલા છે ને. આ સાઈડ એકે લેર્યું જ નથી, બોલો. આપણે પાછું ઓલે સાઈડ જવું તો ધનજીભાઈ ગોતે છે એ સાઈડ. એકે જડ્યું લા? હે, જડ્યું એક? એ તો આપણા હગડ છે આ ના. આપણે વીડિયો ઉતારી કે ફેમિલી, એના કારણે બોલીએ બોલીએ ને એટલે લેરિયા ગધેડી ના જડે ને એ વાત ખાસ. સોરાએ સોરાએ હંધુ કામ કરવું પડે તો જડે. કા ધનજીભાઈ, એમ હોય ને? હે, અહીંયા પાણી જાહે ને આગળ આ પાણી પેલા આવશે અને પાછું જાહે ને એવા લેરિયા હોય તો દેખાય એમ. તો ફેમિલી, આપણે હેને લેરિયા એટલે પકડાય એટલે ઠેલાવી તમને બતાવી કેવા આવે એમ. પેલા છે કે જો હંધેની પેલા એક ધનજીભાઈએ પકડ્યા અને બે મેં પકડ્યા. તો આપણે તો ખાલી 2-3 મિનિટની 5 મિનિટની એમ રમે જ છે મારા વાલા. એટલે એટલે આમ જો કેમ ભાગે, કડી જા ધનજી, કડી જા હેલા. તો કેવા છે ગાઈસ? એમ કર છે ને જોરદાર. આને કહેવાય લેરિયા, પીળા કલરના લેરિયા કહીએ અમે. તમે તો ખીજાણ આવે તો આ બહુ ખીજાણું છે.
બાકી જાણું.
છોટી દા હવે એ છોટવાનું છું. તો ચાલો ફેમિલી, આવી રીતની બધી મચ્છી હતી, તમને દેખાડી મારા વાલા, નવીન નવીન. અને આવું આવે કંઈક જુઓ. આ એ કહેલા ને અમચકલ છે, ખાલી કલર અલગ છે. અને આ લેરકી છે, લેરિયો નથી.
આકી.
એ લેરિયો છે. તો લેરિયો હોય ને કાસડો પાતળો હોય આ પાછળનો, અને આને પગથો હતો. આ કઈ એટલે લેરકી કહેવાય અને આ લેરિયો. એ એડમાં એ તો ભાઈ બહુ રાખી છે.
આને હું
આમ તો પણ કેટલો રાખી છે.
ઈકી. યાર કી હે યાર.
લેરકો હે, લેરકો કેમ બોલે તો કર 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 એમ બોલે. તો ખીજાણ ભાગ દે. ચાલો તો આપણે ભરી ભાગી ભાગો ને.
આ.
તો ફેમિલી, આજનો વીડિયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. તો મળશે આપણે બીજા મસ્ત નવા વીડિયો સાથે. ત્યાં બધા મિત્રોને જય માતાજી, બાય બાય.